આપણે અમદાવાદ ટુકડું ત્યાંથી ના મંગા.
ગુડ મોર્નિંગ, નવા બ્લોગમાં ફરી સ્વાગત છે.
બધું કામ કરે એવું કરી કે ન
હાલો તબત લે લે. હવાર હવારમાં અત્યારમાં ઘસકાવાનું ચાલુ છે. શું કામ ખબર છે? કાલે બાટલો નીચે લઈ જવાનો ભૂલી ગયો અને બીજું હું લઈ ગયો ભૂલી ગયો, બીજું હું ભૂલી ગયો નીચે લઈ જવાનું.
હા, ખાઈ ખાઈ વાસણ જ્યાં ત્યાં મૂકી ગયો એ કોને ખબર?
હા, ખાઈ ખાઈને વાસણ જ્યાં જ્યાં મૂકી દઈએ ને એટલા જ ઘસકાવે. એમાં એની વાત સાચી છે, એટલે આજે એક્સેપ્ટેડ. આજે તો સહન કરી લઈ છે, શું કે રોજ કરી જ લઈએ છીએ, એમાં કાંઈ બીજું આપણું હાલતું જ નથી.
રોજ કોણ સહન કરે?
હું હું ઊભી તો રે બોલો, મારો વાઘ તો બોલા જ આજ વાઘ તો એ તો લે કઈ રીલ?
કાલની રીલ જોઈ હતી? જો પુરુષનો ગુના કેટલા હોય, બાયું પોતા મારે ત્યાં હાલે, હે પછી નાઈન રૂમાલ બેડ ઉપર નાખી દે, હે બૂટ ચપ્પલ જ્યાં ત્યાં કાઢે,
હમ હા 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 ત્રણમાંથી આપણે તો પોતા હોય ને એમાં હાલતા નથી.
બધું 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 નાઈન રૂમાલે બેડ ઉપર હોય.
નહીં, પોતા હોય એમાં હું નથી હાલતો. રૂમાલ ક્યારેક હોય ક્યારેક મુકાઈ જાય. એ વાત સાચી છે, સો ટકા સાચી વાત છે. આવું તો બધાય કરતા હોય અને એ ટેવ સુધરતી નથી, મારી એકના નહીં કોઈને નથી સુધરતી.
બધાને
એટલે હવે એમાં કાંઈ હવે તમારે ક્યારે જેને આ પ્રોબ્લેમ હોય ને એ કોમેન્ટમાં કરો.
સુધારો કરી નાખો ને, આખા ગુજરાતમાં સુધારો કરી નાખો
આ છે ને આ એક કામ કરી તો થાય, એમાં જેલની સજા કંઈક નાખી દઈ ને તો વળે સુધારો થાય.
તોય સુધરે નહીં.
ગુડ મોર્નિંગ, ફરી આજે નવા દિવસે નવો વ્લોગ. કાલને તમે સાંભળ્યું
ગરમ પાણી બાટલો ભૂલતા નહીં, હજી કહું છું તોય ભૂલાઈ જાય.
બાકી ચાલુ જ છે ભાઈ, મારો વ્લોગ ચાલુ નહીં કરવા દે આજે, એટલે ઘસકાવે છે.
ખાધું નહોતું ને આખો દી.
કાલ ખાધું નતું ને ગેસ કર્યો આખો દી, ખાલી ખાધું તો નથી એવું થોડું છે.
આ
પાણી ગરમ કરવું છે?
હા, એ ઓલો બાટલો ભરતો જવાનું છે, પણ પીધા એવું ગરમ હો.
આ છે હે,
હે?
હે, આજે છે ને ખાવામાં ભાત ને મગ, મગ ભાત ખાઈએ કઈ
બપોરે મગભાત, બધા હાટું મગભાત,
બપોરે સાંજે બે ટાણા, બે ટાણા.
બધા હાટું કરી નાખવાનું.
હા, કરી નાખો. પણ એમાં હું હું નાખ્યું છે ને એ તમને બતાવી દઉં.
હે,
મારું ચટણી નથી, લીંબુ નથી નાખવાના, એવું બધું છે. બસ
એમાં કોઈ ન ખાય. તારું કાઢ લેવું મોડું.
મારું કાઢી લેજો તમે.
અત્યારે
અત્યારે મમરા છે, મખાણા છે, ખાખરા છે એવું.
મમરા છે,
તો મમરા લે, હળદર મીઠું સીંધો, બસ ચટણી નહીં.
હળદર મીઠા
તો મારો નાસ્તો અત્યારમાં તૈયાર થઈ ગયો છે, ખાલી ને ખાલી મમરા. મમરાથી તો હું પેટ ભરાય હે ભાભી? માં તો હવે બે દિવસ રહેવું પડશે એમનું.
પાણી પીવે ને.
હે કાલ
બે દિવસ મમરા
ખાઈ લઈને બીજો લેતો.
એવું. ગુડ મોર્નિંગ એવરીબડી, ફરી સ્વાગત છે આજે તમારું નવા બ્લોગમાં. આજે તારીખ છે ત્રીસ અને નવો વ્લોગ આપણે અત્યારે ગાડીમાંથી એટલે ચાલુ કરીએ છીએ કે ઘરે ચાલુ કરવા દીધો જ નહીં, એટલે કંઈક ને કંઈક વાતો ચાલુ થઈ જતી હતી, એટલે તમારું સ્વાગત ન કરી શકાણું નવો વ્લોગમાં. તો ફરી આજે સ્વાગત છે તમારું અને નવો વ્લોગ આપણે અહીંયા ચાલુ કરીએ છીએ. અત્યારે ટાઈમ થયો છે નવ વાગ્યાને સત્તર મિનિટ અને હું ઓફિસે જાઉં છું. કાલનો દિવસ તો થોડોક આપણે આપણે નહીં, મારે ખાસ તો મારે ઘરે ને ઘરે રૂમમાં રૂમમાં ગયો છે, કેમ કે કાલે ઝાડા કરાવી દીધા હતા ડૉક્ટરે, તો કાલ આજે હવે ફ્રેશ દિવસ અને ફ્રેશ શરીરથી ચાલુ કરીએ છીએ આપણે. ચાલો તો મળીએ. ઘરે આવ્યો ને ફોન ચાલુ હતો એટલે ઘરે આવવાની એન્ટ્રી લેવાની રહી ગઈ છે, પણ જો જમવા બેસી ગયો છું. દાલ ચાવલ, મગ મગ છે અને ભાત છે, આવું જ ખાવાનું છે બે દિવસ પછી જોઈ હું પરમિશન આપે. પપ્પા જો ભાજી ને ભાત ખાય છે,
નહીં, મગ ભાત છે.
ભાજી હોતી છે એમાં.
જરીક નાખી એક ચમચી.
હા, મારે એ કાંઈ ખાવા નથી, ભાજી નહીં, પાપડ નહીં, મગ મગ ભાત સિવાય ભાત નહીં. વળી આ પરમિશન આપી, કાલે તો મગ જ ખાવાના હતા, તો હવે આ ખાઈ લઈ. ચલો ખાઈને પછી મળીએ. અત્યારે દ્રાક્ષ, હે શું વાત છે, કાળી દ્રાક્ષ. અત્યારે થોડી દ્રાક્ષ હોય, દ્રાક્ષ તો ઉનાળામાં હોય. હે, કોણ લાવ્યું? દાદા. ટાઈમ થયો છે ત્રણ વાગ્યાને પાંત્રીસ મિનિટ. હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો, થોડુંક મોડું થઈ ગયું છે, એની અંદર આવી ગઈ હતી તો હવે જાઓ. દરવાજો ખોલો રાખી ભૂલમાં પારે અંદર કરી જાય છે એટલે દરવાજો ફરજિયાત બંધ કરવો પડે. પારે વાગડે બારી મારે દરવાજાથી અંદર કરીને સેટી ઉપર બેઠા હોય પાછા સરખી જાય ને બગાડે. મગમાં મમરા નાખીને મગના પાણીમાં મમ્મી ખાય છે. એ મારું હતું પણ મને ન ભાવ્યું એટલે આપી દીધું. મમ્મી ખાય છે અને મજા આવી. જો હું ખાલી આ સેવડો ખાઉં ને એમાં મને મજા આવે છે. સેવડો નથી, ખાલી ને ખાલી શું કહેવાય મમરા છે વઘારેલા, આ મજા આવે ખાવાની. ડૉક્ટરે પંચકર્મ કરાવી હળ સમજાતું નથી, મજા છે કે સજા છે. અત્યારે તો જામતું નથી કાંઈ, કેમ કે કાલે આખો દી પોરો ગયો છે. અત્યારે ખાલી ખાવાનું કેવું છે કે મગનું પાણી પીવાનું છે અને વધી વધી મમરા ખાઈ શકો, એનાથી વિશેષ બીજું કાંઈ ન ખાઈ શકો તમે. સારું, હવે લાઈટ તો મંડાવી જ પડશે જ. તો બોલો, લાઈટ બંધ રહેવા દેની ભાઈ. ડિમાન્ડેડ માણસ આવી ગયો છે. કેટલા વાગે ટ્યુશન જતો લા?
ટ્યુશન તો દોઢ વાગે ગયો.
તો અત્યારે ટી શર્ટ એલો આપણે ઓલામાં કાંઈ નથી,
ટ્યુશન તો ત્રણ વાગે વી આવ્યો.
આપણે ઓલામાં કાંઈ નથી રહ્યા ને ઓલા મેળામાં. આજ ફોન આવ્યો તો સ્કૂલમાંથી ઇન્વિટેશન આપવાનો, ફેમિલી સાથે આવજો એમ.
આવે જ નહીં.
આવવાનું છે? હા, એટલે મને આવવાનું કીધું, ફેમિલી યાર આવવાનું કીધું કે તમારું ખબર નહીં અમારે.
તમારું ખબર નહીં, અમારું તો જવાનું.
અમને તો આમંત્રણ આપ્યું, તમને તો આમંત્રણ આપ્યું નહીં હોય કે આવજો.
અમને કાર્ડ આપ્યા, તમને તો ફોન આવ્યો.
કાર્ડને અમે ફી ભરી એટલે આપ્યા, એમનું આપ્યા બીજા કોઈને ગામમાં વેચાશે?
તો પછી ફ્રી ઉપર આવી જાય.
કાર્ડ કેવાય બસ. હે,
કાર્ડ આપ્યો ને કાર્ડ ફાડી નાખ્યા.
ફાડી હોત નહીં ખા
પછી ખબર પડી કે આ કાર્ડ છે એમ. મને એમ તો ખાલી સર્ક્યુલર દીધું છે.
આમંત્રણ કાર્ડ તો વાંચ્યું નહીં હોય તમે? હે,
એમાં રેકોર્ડ આવું બધું હશે, ગેમ હશે ને આ હશે તે હશે,
ગેમ હોતી હશે? શું હોય મેળામાં એમાં? ખાલી મને એમ કે ખાણી પીણીના સ્ટોલ હશે છોકરાઓના, બધે જવાનું છે, બસ એવું હશે.
ગેમ, ડાન્સ.
તો તું ડાન્સમાં છો કે નહીં? તારો ડાન્સ અહીંયા હોય ને તો હું વ્લોગમાં લઈ લઉં.
એક એક કઈ મને
નહીં,
પેલા મોટાને બધું લાઈટ કે આવી ગઈ, પછી પાછું નાનો હોય ને એ બધું લાઈટ કે હોય.
હા, તમે આપણા કેસમાં તો હું વસતેરો છું, આપણે શું કરવાનું?
તો એટલો તું
હું વેસલો
હે,
વગર હાસ્ય.
નાના લાટકા, નાના નાનો પતલો, મોટો પતલો, વેસલો છે તો એટલો પંપા ઈ જો પેલા
ના ના,
મને કહેશો
એ કઈ કરાવતા નથી પંચકર્મ પંચકર્મ, એને એમનેમ શરીર ઘટેલું.
તો તું ભંભા જેવો નથી? હે, તું નથી ભંભા જેવો
માં હું ક્યાં કરાવું છું પંચકર્મ નું?
પણ અત્યારથી કરાવવું પડે એવું થઈ ગયું તારું, જોતો કરે.
હવે નહીં નહીં, પપ્પાની નો મારવો પડતો કે કાકાની નો, અરે આ કાકા મારો.
આ તો હું કાઢ નાખી, આ તો હું કાઢ નાખી.
કોઈને માર્યા નથી, કોઈને નથી માર્યા, પણ ડારો દીધો.
ખાલી ખાલી એમનો મને નો મારવે વાગતી
હે,
ડારો દઈને જ બધા રેડી લાઈન ઉપર રહ્યા છે. આપણે કોઈને મારવા નથી પીડ્યા ક્યારેય.
આપણે ડારા દઈ ને તા આ ડારા દઈને ત્યાં તો હામાં થાય.
મારવા પડાવે પણ
જો આ હામાં થાય ને પછી હોરવા હોતી પડે.
આમાં તો બહુ
નહીં નહીં, ખાલી મારે મારવું હોય ને તો આમનું ટપ ટપ મારું ને એટલે કઈ વાગે તો નહીં.
કેમ આમ ટપ આમ?
એમ કે મમ્મી મારો તમ મારો
હે, કેમ ટપ ટપ આમ આમ ટપ
ગાલ ઉપર નહીં મારવાનું, ગાલ ઉપર નહીં મારવાનું.
કોને
તો ક્યાં મારવાનું?
નહીં એમ કેતા, મારો તમ તાર મારો, મને કઈ વાગતું જ નથી.
એ હું કોઈ કહું મને વાગે તો ખરા જ ને.
પછી શું કરવું મારે?
નહીં
આમાં ક્યાં વાગે, આંગળી તૂટી છે એની.
તો તારે એવું નથી, તારામાં ક્યાં વાગે એવું છે? સોરી, આંગળી કૂતરાવશે.
કાકો નાનેથી જ.
ટાઈમ થયો છે સાત વાગ્યા ને પચાસ મિનિટ. હવે ઘરે જવા જાઉં છું. આજે ઘરેથી બધાય લગ્નમાં ગયા છે, ખાલી છોકરાઓ છે ને હું છું ને દાદા છે. તો હવે ઘરે જઈએ. શું બનાવ્યું? જો કે આપણું તો એક જ ફિક્સ હતું, ખીચડી ખાવાની છે એટલે ખીચડી જશે. છોકરાઓ માટે કંઈક બનાવ્યું હશે તો જોઈએ, વિડીયો લઈએ ઘરે જઈને. ઘરે અંધારું કરીને બેઠા છે ને આ ભાઈ ખોટા ખોટા આખું છે, હાવ ખોટો હાવ. એટલે હવે હે
આગળ એને કોઈ પિક્ચર
પુષ્પા,
નહીં, આખું નથી હું કેમ ખોટા ખોટા આખું વિશે?
હાલે.
પુષ્પા પિક્ચર હાલે, પુષ્પા.
આહા, પુષ્પા હાલતો લાગે. હુઈ ગયો પેલા કેમ માથું આમ છે ખરા?
નહીં લેવો છો એટલે.
નાય નાય છો. બાયુ વગરનું ઘર છે એટલે છોકરાઓ હાથે પોતાનું લઈને બેસી ગયા છે, બીજાનું કઈ વિચારતા નથી.
ખીચડીની ડીશ તૈયાર કરવાની.
હાલ ભાઈ ઊભો થા ને, ડાયટ ફૂડ છે હાલ આપણું.
આમ નથી ભૂખ, નથી ભૂખ લાગી એટલે વાર નથી.
અરે મારો દીકરો મારી હારે તો ખાવું. અરે થોડુંક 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 કાંઈ ન ભૂખ લાગી હોય ને તોય ના બે હેલ મારી હારે. હાલ હાલ, મારો દીકરો નહીં ને એવું હું કરશો હોય.
એટલે ભાઈ મને નીંદર
એલા ભાઈ હાલ ને, એલા ભાઈ હાલ હાલ.
હું આમ જાઉં ને અંદર ખાઈ લઈએ.
ક્યાં જવું તો પણ તું હારે તો બે અહીંયા. હાલ ગોટો મારો દીકરો.
હું મારે થાકી ગયો છું.
ખીચડી ખાલી છે અત્યારે ખાવામાં. તો તું કેમ લગ્નમાં ગયો? ખીચડી ખાવા ખાવા ઘેર રહ્યો? હે,
હું સ્કૂલેથી જ આવ્યો છું.
હજી એને પરીક્ષા છે પછી.
એવું છે, કાલે પરીક્ષા છે એટલે વાંચવાનું છે કેમ?
હમ.
દાદા ખીચડી જો લીધી, કઠણ બની ગઈ થોડીક. મારી હાટું વધશે કે કેમ લાગે?
ઘણી છે ભાઈ.
ઘણી છે તો વાંધો નહીં.
તમારે
તો નૈતિકભાઈ ના ના પાડતા પાડતા અડધી રોટલી અને મગ ખાવા આવી ગયો છે.
મગ છે ભાઈ, ફેવરિટ આઈટમ છે એની, એની ફેવરિટ આઈટમ છે મગ.
હે, તારે કહેવાય નહીં આ મગ તાર બે રોટલી બનાવતા જાત ને તારે હાટું
હાર જાવ, ખાલી ખોટો પછી ઉડતા ભરે.
વડકા.
તને કહું, આ આ લેવાય બ્લેન્કેટ ઓઢવા લેવાય કઈ?
બોલો ધાબ,
હે
એટલે ભાઈ કાંઈ નક્કી નથી. હા દાદા, રહેવા દો નહીં.
મને ધાબળી લઈ આવે બેટા.
નહીં નહીં, પણ આ આ માણ ભાગે કોક દી આવું ઓઢવા મળે.
ના હોય પણ પણ ઘડીક બે નહીં,
આ હોટલ જેવો બ્લેન્કેટ છે, બેવું જ છે ને.
પછી હાથથી બોલવાની છે ઘડીક
એ આજ તમારા કાકા શું છે?
એમ નહીં, પણ તું આ બ્લેન્કેટ અહીં લાવ્યો, તને કઈ ખબર નથી પડતી?
મારું કાંઈ નક્કી નહીં ભાઈ, મને નીંદર જ આવે, હું હુઈ જાય.
ત્યાં હોઈ જાય પછી તું તેડીને તને લઈ જવાય છે?
આયા ને હુઈ જાય,
હે એને હું તો રે ટીલી એ બ્લેન્કેટને હુઈ જતો નહીં ને પાછો.
હું આયા ને હું તો રે બસ. એ તમને નથી વહીવટ કરો.
હે તો કોને કરવાનું છે?
દાદા
દાદા તેડીને મૂકી જાય.
દાદાનો બ્લેન્કેટ છે એટલે દાદા કરશે જે કરવાનું.
અત્યારે ટાઈમ થયો છે આઠ વાગ્યાને વીસ મિનિટ અને અત્યારે મૂવી ચાલુ છે આપણે પુષ્પા. નૈતિકભાઈ બધી તૈયારી કમ્પ્લીટ કરીને દાદાની સાથે જોવાનો આ પ્લાન છે. તો હવે અમે જોઈએ પુષ્પા અને તમે બધાય અમારા વ્લોગ જોઈજો. ચાલો બરાબર નૈતિકભાઈ, તો કરો ચાલુ આપણે પુષ્પરાજ ઝુકેગા નહીં ચાલા.
એટલે લાઈટ બંધ કરો.
જો આજે છોટુભાઈનો ફોન આવ્યો છે પાછો
ખબર કાઢવા.
ખબર કાઢવા. મોઢું અંતાડ દે. હા શાબાશ, મોઢું અંતાડ. એટલે વીરુન બતાય તો વીરુને. એ વિરાજ, એ વિરાજ, તું તો ગાંધીનગર ગયો પછી ફોન પણ નથી કરતો.
દી પોલીસ બન્યો તો.
તું હમણાં પોલીસ બન્યો પેલા? શું શું બોલતો હતો? હે મરજીનો માલિક છે, મજા આવે તો વાત કરે, ન કરે મસ્તી મન મસ્તી મારે જો એવું કરે આવું.
બોલો બેટા. હાલો જય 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 જય.
તો આજે વિરાજભાઈ ચાર પાંચ દિવસ પછી વાત થઈ.
બોલ હવે શું છે કહેતો તો? બોલ તો મારો દીકરો એકવાર.
જો કે વિવેક હારે તો ડેઈલી વાત થઈ, પણ વિરાજ હારે આજે વાત થઈ ઘણા દિવસ પછી, એટલે ત્રણ ચાર દિવસ પછી.
હું હતું પોલીસમાં કહેતો તો? બોલ તો એકવાર મારો દીકરો.
લગ્ન કરીને આવી ગયા છે બધા. જાનુ દીદીને જો એક પછી એક આવે છે.
એમ હાલે છે હા
કેમ એમ છો? હે ઓહો હો, પગ મોડાણો કેટલા દિવસ પછી.
અમારે ટિકટોક, અમારે ટિકટોકમાં મોકલવાની છે.
હમણાં કેદુના બધાને પગ હારા હતા. કેમ ટિકટોકમાં?
ટિકટોકમાં. હા,
મેઘલા બે ઉઈ ગયા.
હે બા, દાંત વગરનું કેમ ખાધું?
બોલો. એ એટલે સક્કરિયા પૂરી હતી ને, એ બેસી પીસી બે ખાધી, ત્રણ.
ડીશ લીધી હતી.
પછી ડીશ તો તઈ હેમાં લેવું, હાથમાં જ ન લઈને જવાય.
રફેલો બોલ હતો રમા
હા
માયું ને અરે ખાઈ લેવાનું.
રફેલો બોલ હતો.
એક વાટકી રબડી ખાધી
રફેલો બોલ તો ભલે નું હોય,
મસ્ત હતો. હા,
ને
ભલે નું હોય. મેં ખીચડી ખાધી બે વખત ડીશમાં.
દાળ, એક વાટકી દાળ ને ભાત
કેસરી તો.
હો.
ખાધી.
એમ સ્ટેજ ઉપર ચડીને બેઠા હતા બાતો.
એ બસ સ્ટેજ ઉપર ચડીને બેઠા હતા, વેદાંત ની જાને એવું એમ.
બધી ભગત ના નહીં કે
આખું રાખોલિયા એને પાછળ બધે ગોતે.
આપણે રાખવું એને બધી પાછળ ગોતે, એ ત્યાંને બધી પાછળ બેઠા.
યોખો એ ગોતે હો.
એ
એ કે આગળ સ્ટેજ ઉપર જઈને કેવું છું, જે બેન રાખોલિયા કે છે એમને કીધું હતો.
એ મમરા થોડાક વઘારવા પડે એમ છે, મન થયું છે.
અત્યારે ખાવા
હા હા, નવી હાડી કીધું મગ ઓલા વઘારવા પડે તો શું બોલો?
આ પણ પંચકર્મ કરે પાછા
પોણે પાંચ વાગે ઉઠવાનું.
હે,
ખા બબે.
હે બ્રેસલેટ પહેરો.
બાનું બ્રેસલેટ પહેરાય છે, કોનું છે?
મારું
તારું બ્રેસલેટ? હા, બા ને તારા તારું બ્રેસલેટ તો થઈ જ રહી ને.
માળા પહેરાશે.
વાહ, માળા ને બ્રેસલેટ ને હો. યારી લાગે તારી માળા બાને.
એ આ દીકરી,
હે,
ક્રિસ્ટલ મોતી.
એ આ દીકરી કહેવાય, દીકરીને તો બધું ગમે બા.
ક્રિસ્ટલ મોતી. તમારી દીકરી છે ફૂલકણી. જો જો મોગો બગાડ્યો તો.
પપ્પા, અસલ નેચર બ્યુટી જોવો.
હમ મેકઅપ નથી કર્યો,
એટલે નેચર બ્યુટી એટલે હું કાળે એમ
પાવડર ને એવું લગાડેલું છે. હું હવે
પાવડર ને કોમ્પેક્ટ કોમ્પેક્ટ ખાલી
તો એ કાંઈ ન હોય તો કહેવાય, કાંઈ ન હોવું જોઈએ તો કહેવાય. લિપસ્ટિક નથી કરી, લિપસ્ટિક નથી કરી ને આજ.
આમ જો ઓલી છોકરી ડાન્સ કરતી કરતા આવડે.
નહીં, એવું નથી કરવું.
જાનુને આપણે પેલા એકવાર ના પાડી હતી ને મેકઅપ કરવાની, એટલે આજે મેકઅપ કર્યા વગરની ગઈ તોય પાવડર લગાડ્યો છે ને બીજું શું કર્યું છે?
જરીક જરીક કાંઈ નહીં.
પાવડર નહીં, કોમ્પેક્ટ.
એ શું આવે?
કોમ્પેક્ટ એ શું આવે?
ઈ પાવડર જેવું જ આવે.
હા, તે બધું મેકઅપ જ કહેવાય, એ કાંઈ નો જ કરતો નેચરલ બ્યુટી કહેવાય.
આ હાથમાં શું પહેર્યું?
એ કાળા હોય ને ધોળા દેખાય કોમ્પ્યુટર.
એવું એમ ને?
તમારે લગાવવાની જરૂર છે કા?
હા હા,
તમારે તમારે એટલે કોને જરૂર છે? લગાવો તમારે.
મોટા પપ્પાને એમ નો કહેવાય, ગાંડું એ કઈ ભાન જ નથી પડતી.
એ કલ નથી એમ કહેવાય.
તમારે કોઈ કંપનીનો જોઈએ, લેકમીનો જોઈને જ લઈ આવે.
કાળા હોય ને કોમ્પેક્ટમાં ધોળા દેખાય એમ, બીજું કઈ નહીં.
હા, તો એ તમારે લગાવવો જોઈએ ને, તમારે બહુ જરૂર છે.
તારે જરૂર છે.
એ ભગવાન,
હા, એક ઠીકો નાખો.
બા એક ઢીકો નાખશે છોકરાને કાળા કહેતો.
હા, મારા છોકરાને કાઢ કીધું અહીંયા.
મારી દઉં ને. ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. જો ઠીક નાખો. આ
વાત વાત મળે જાહે.
એવું એવું હવે ગયા. નહીં નહીં નહીં, હવે
રેવા દે, રેવા દે.
તો ઉર્વિશાબેન જો હજુ આજે એકવાર ગયેલી છે. હવે તમે કોઈ છે ને ફટાણાની રિક્વેસ્ટ નહીં કરતા, એમનું અમારે મોજ હશે ને ક્યાંક ભેગા શું ગાવું, પણ પછી એમાં કારણ વગરનું તો કેમ ગાવું? ઘેરે બેસીને એમનું ગવાય છે એ સારું ન લાગે. પણ આજ તમારી એકવાર રિક્વેસ્ટ તમારી એક્સેપ્ટ કરી લઈએ છીએ ને એકવાર ગાઈ દે છે, પછી ગાતી હશે ને હું શૂટિંગ ઉતાર લઈ ગમે ત્યાં ગાતી હશે તે અને વિડીયોમાં મૂક્યા કરી, તમને ગમે એ વાત બરાબર છે, પણ એમનું તો કેમ ગાવું? તો હજી ગાય છે તો સાંભળો, આજ ગાઈ લે, એકવાર ગાઈ દે આજ તો થઈ જાય.
આવું જ પડશે એમ ને તઈ.
હેલ મસ્ત.
આ પર
આમ જો નામ શું છે ખબર છે? અમિત ને ગોપી.
હા, ગા.
આપણે અમદાવાદ ટુકડું, ત્યાંથી યુન મંગા આવો, યાતણ તાતણ દોરડા તેનો હિચકો બંધા વો, યુચા બંગલે ગોપીઓની બેન રે આવી ચકે બે હેઠી નાખો અમિત ભાઈ ચકો, તમ ઘેરે ગોરી પદા આરા, એક આવીને બીજી આવશે, ત્રીજી તોરણ ચડ હશે, ચોથી સંદેશા મોકલે, રાયવર વેલે રાયાવો.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ગાયું, સરસ, હાસીને સારું ગાયું નહીં, ખરેખર મસ્ત ગાયું. કદમ સુપર ગાયું ને. તને કઈ આવડે કે નહીં? હે એ હું વાહ વાહ ગીત શીખતી હોય તાર મમ્મી પાસે એવું એટલું મસ્ત ગાયું.
તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પાછું કરો, પાછું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબનું બટન આમ જ રાખજો. Thank you, bye bye.